Deesa Palanpur national highway ઉપર હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ છે. કાર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું કરુણ મોત થયું હતું, જ્યારે અકસ્માત બાદ ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. ડીસા પાલનપુર નેશનલ હાઈવે ઉપર રસાણા પાસે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે. ડીસા તાલુકાના વાસણા ગામે રહેતા જયંતિભાઈ ગિરધરભાઈ માળી ફોટો અને વિડીયોગ્રાફીનો વ્યવસાય કરતા હતા. જેઓ કુંભલમેર ગામે લગ્ન પ્રસંગે ફોટોગ્રાફીના ઓર્ડરમાં ગયા હતા અને ત્યાંથી પોતાનું બાઇક લઈ પરત ડીસા તરફ આવી રહ્યા હતા. તેમજ રસાણા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ કાર ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બાઇકને ટક્કર વાગતા જ રોડની સાઈડમાં આવેલી ઝાડીમાં ઘૂસી ગયું હતું, જ્યારે કાર પણ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં બાઇક ચાલક જયંતિભાઈ રોડ ઉપર પટકાતા તેમને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજા થતાં લોહી લુહાણ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તને સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેમનું કરુણ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં જ મૃતકના પરિવારજનો પણ તરત જ સરકારી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. જે અંગે મૃતકના ભાઈએ ડીસા તાલુકા પોલીસ મથકે અકસ્માત કરી ગાડી મૂકી નાસી જનાર કાર ચાલક સામે ફરિયાદ નોંધાવતા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.